નમસ્કાર મિત્રો, હું દિનેશ સાકળિયા અને તમે જોઈ રહ્યા છો DINESH ALL TECH channel. અહીં તમને મળશે ગુજરાત બોર્ડ ધોરણ 12 માટે સૌથી મહત્ત્વના પ્રશ્ન, સરળ સમજણ અને સંપૂર્ણ બોર્ડ તૈયારી માટે. આજે આપણે અર્થશાસ્ત્રના Section-D ના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન સમજવાના છીએ, જે બોર્ડ પરીક્ષાના 2026 માટે ખૂબ જ ઉપયોગી રહેશે. તો વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો. ધોરણ 12 બોર્ડ પરીક્ષા 2026ના વિદ્યાર્થીઓ, ધ્યાન આપો. તમે જોઈ રહ્યા છો DINESH ALL TECH channel અને આજે આપણે અર્થશાસ્ત્રના Section-D ના સૌથી મહત્વના પ્રશ્ન જાણીશું. તો વિડીયો શરૂ કરીએ. ચેપ્ટર નંબર 1માં વાત કરીએ તો અભ્યાસ કરવામાં ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ સમજાવો. ત્યાર પછી આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવવાની છે. કમ્પ્યુટર અને ઇન્ટરનેટના ઉપયોગના ભયસ્થાનો જણાવવાના છે. ત્યાર પછી વાત કરીએ ચેપ્ટર નંબર 2માં જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે. ત્યાર પછી આર્થિક વિકાસના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવકની ચર્ચા કરવાની છે. ત્યાર પછી વાત કરીએ ભારતના ગ્રામીણ અને શહેરી વસ્તીના વલણો તપાસો. ત્યાર પછી એસડીઆઈનું મહત્વ સમજાવવાનું છે. વાત કરીએ ચેપ્ટર નંબર 3માં નાણાંના કાર્યો જણાવવાના છે. ત્યાર પછી સાટા પ્રથાની મર્યાદાઓ સમજાવો. નાણાંના ઉદ્ભવ અને વિકાસ પર ટૂંક નોંધ લખવાની છે. ત્યાર પછી વાત કરીએ ચેપ્ટર નંબર 4માં નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો પર નોંધ લખવાની છે. ત્યાર પછી વેપારી બેંકના ખાતાઓ વિશે જણાવો. નોંધ લખો બેંક રેટ, નોંધ લખો સીઆરઆર. વેપારી બેંકની થાપણો પ્રકારો ટૂંકમાં સમજાવવાની છે. ત્યાર પછી ચેપ્ટર નંબર 5માં વાત કરીએ ગરીબી નિવારણ માટેની સામાજિક સલામતીની યોજનાઓ. ગરીબી નિવારણ માટેની સામાજિક સલામતીની યોજના ટૂંકમાં સમજાવવાની છે. ત્યાર પછી ભારતની ગરીબી માટેના ઐતિહાસિક કારણો સમજાવવાના છે. ત્યાર પછી જનધન યોજના અંગે નોંધ લખવાની છે. ત્યાર પછી આઈઆરડીપીનું અંગે નોંધ લખવાની છે. ત્યાર પછી ગરીબીનો આવક અભિગમ સમજાવવાનો છે. ત્યાર પછી સાપેક્ષ ગરીબીનો ખ્યાલ સમજાવવાનો છે. ચેપ્ટર નંબર 6માં વાત કરીએ ભારતમાં કૃષિ ક્ષેત્રની અવગણનાએ બેરોજગારીની સમસ્યા વધારો કર્યો છે, સમજાવો. ત્યાર પછી હરિયાળી ક્રાંતિના વેગ અને વિસ્તાર દ્વારા બેરોજગારીની સમસ્યા હળવી કરી શકાય છે, સમજાવો. અર્ધ બેરોજગારીનો ખ્યાલ વિગતે સમજાવવાનો છે. પ્રચ્છન્ન બેરોજગારીમાં નો ખ્યાલ ઉદાહરણ સહિત સમજાવવાનો છે. બેરોજગારીનું સ્વરૂપ જાણવા માટે શ્રી રાજકૃષ્ણએ રજૂ કરેલા માપદંડો સમજાવો. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગાની માહિતી આપવાની છે. ચેપ્ટર નંબર 7માં વાત કરીએ નીચા મૃત્યુદરના કારણો જણાવો. ત્યાર પછી વસ્તી વિસ્ફોટની વિગત સમજૂતી આપવાની છે. ઊંચા જન્મદરના આર્થિક કારણો સમજાવો. ત્યાર પછી જાતિ પ્રમાણ અંગે નોંધ લખવાની છે. ચેપ્ટર નંબર 8માં વાત કરીએ કૃષિ સંશોધનની ચર્ચા કરવાની છે. કૃષિની નીચી ખેત ઉત્પાદકતા માટેના કોઈપણ ત્રણ કારણો સમજાવો. પાકની ફેરબદલી સમજાવવાની છે. હરિયાળી ક્રાંતિ એટલે શું? તો શા માટે કૃષિ ક્ષેત્રને અર્થતંત્રની કરોડરજ્જુ કહેવાય છે? ચેપ્ટર નંબર 9માં વાત કરીએ, હુંડિયામણનો દર પર નોંધ લખવાની છે. વિદેશ વેપારની પ્રવર્તમાન સ્થિતિ દર્શાવો. વિદેશ વેપારના કારણો ટૂંકમાં સમજાવવાના છે. વિદેશ વેપારના ભારતના હિસ્સા અંગે નોંધ લખો. લેણદેણ તુલનાના ખાતાઓ અંગે સમજૂતી આપો. વાત કરીએ ચેપ્ટર નંબર 10માં, ભારતીય અર્થતંત્રમાં ગૃહ ઉદ્યોગ અને નાના પાયાના ઉદ્યોગો શા માટે મહત્વના છે? ત્યાર પછી વિશિષ્ટ આર્થિક વિસ્તાર સમજાવવાનો છે. ઉત્પાદિત વસ્તુના આધારે ઉદ્યોગોના પ્રકારો સમજાવવાના છે. ચેપ્ટર નંબર 11માં વાત કરીએ, ટૂંક નોંધ લખો પેટ્રોલિયમ. ત્યાર પછી શિક્ષણનું મહત્વ જણાવવાનું છે. દેશના આર્થિક વિકાસમાં ભારતીય રેલવેનું મહત્વ જણાવો. ભારતમાં આરોગ્યની સ્થિતિ સમજાવો. ભારતમાં રેલવે વિકાસ અંગે ટૂંક નોંધ લખવાની છે. ચેપ્ટર નંબર 12માં વાત કરીએ, પ્રાકૃતિક ખાદ જંગલના ફાયદાઓ જણાવવાના છે. ત્યાર પછી સપ્તના ન્યુકાર અર્ક સમજાવવાનું છે. બ્રહ્માસ્ત્ર વિશે નોંધ લખવાની છે. જો અમારો વિડીયો તમને ગમ્યો, ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ બોર્ડ પરીક્ષા માટેની મહત્ત્વની વિડીયો માટે દિનેશ ઓલ ટેકને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીએ આગામી વિડીયોમાં.